સુરતમાં યલો ફીવર વેક્સિનની અછત. સુરતના સાંસદ મુકેશ દલાલે કેન્દ્રીય આરોગ્ય મંત્રીને લખ્યો પત્ર. યલો વેક્સિનની અછત તાત્કાલિક દૂર કરવા રજૂઆત કરાઈ. વિદેશ જનાર લોકોએ ફરજિયાત યલો વેક્સિન લગાવી મુકાવે અને સર્ટિફિકેટ લેવાનું હોય છે. યલો ફીવર વેક્સિન માત્ર સિવિલ હોસ્પિટલમાંથી જ મુકાવવામાં આવે છે. આ યલો ફીવર પ્રભાવિત દેશોમાં જતા પહેલાં લગાવવાની હોય છે વેક્સિન. સિવિલ હોસ્પિટલમાં વેક્સિનનો સ્ટોક પૂર્ણ થઈ જતા પ્રવાસીઓને પડી રહી છે ભારે હાલાકી. મુકેશ દલાલે તાત્કાલિક વેક્સિન અછત દૂર કરવા કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા તેમજ શ્રમ, રોજગાર અને યુવા મંત્રી મનસુખ માંડવિયાને પત્ર લખી અને રજૂઆત કરી.
સુરતના કેટલાક જાગૃત નાગરિકો તરફથી રજૂઆત મળી હતી કે યલો ફીવર ઇફેક્ટેડ કન્ટ્રીઝમાં જવા માટે જે યલો વેક્સિનેશન મૂકવાની જરૂરિયાત છે તે પૈકીના બે સેન્ટર હતા, તે પૈકી એક સેન્ટર બંધ કરી દેવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલમાં સેન્ટર ચાલુ હતું અને બીજું એપોલો હોસ્પિટલ, આનંદમહલ રોડ, અડાજણ ખાતે સેન્ટર ચાલુ હતું, જે સપ્ટેમ્બર મહિનાથી અગમ્ય કારણોસર બંધ કરી દેવામાં આવ્યું છે. તેને કારણે આપણે જાણીએ છીએ તેમ સુરત ડાયમંડનું હબ છે, તેના વેપારીઓને પણ આ કન્ટ્રીઝમાં વારંવાર જવાનું થતું હોય છે અને દિવાળીના તહેવારના દિવસોમાં પ્રવાસીઓને વારંવાર જવાનું થતું હોય છે. તો યલો વેક્સિનેશન મૂકવા માટે તે લોકોને સિવિલ હોસ્પિટલ પર આધાર રાખવો પડે છે અને પરિસ્થિતિ એવી છે કે સિવિલ હોસ્પિટલમાં માત્ર અઠવાડિયામાં 2 જ દિવસ અને માત્ર 2 જ કલાક માટે યલો વેક્સિનેશન મૂકવામાં આવી રહી છે. તો દિલ્હીમાં મેં કેન્દ્રીય કેબિનેટ કક્ષાના આરોગ્ય મંત્રી શ્રી જેપી નડ્ડા સાહેબ અને કેન્દ્રીય કેબિનેટ કક્ષાના શ્રમ, યુવા, રોજગાર મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને લેખિત રજૂઆત કરી હતી કે હાલ તુરંત અડાજણનું આનંદમહલ રોડ સેન્ટરનું યલો વેક્સિનેશન મૂકવાનું સેન્ટર જે બંધ કરવામાં આવ્યું છે તે તાકીદે ઝડપથી શરૂ કરવામાં આવે, જેથી આ વાર તહેવારના દિવસોમાં પ્રવાસીઓને યલો વેક્સિનેશન મૂકવા માટે સુગમતા રહે અને કોઈ તકલીફ નહીં પડે.